મુન્દ્રા-બારોઈ વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ હવે દુર્લભ નહીં, પરંતુ દૈનિક જીવલેણ સમસ્યા બની ગયો છે. માર્ગો પર ચાલતા નાગરિકો માટે જીવ બચાવવો મુશ્કેલ બની ગયો છે અને ખાસ કરીને શ્રાવણ માસ પહેલા લોકો કાયમી ઉકેલની માંગ સાથે તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં આખલાઓ, ગાય અને અન્ય ઢોરો ખુલ્લેઆમ રખડતા જોવા મળે છે, જેના કારણે નાની મોટી અકસ્માતોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ હોય કે કામદારો કે વૃદ્ધ નાગરિકો, દરેક માટે રસ્તા પર ચાલવું હવે જોખમ ભરેલું બન્યું છે. છેલ્લા 10 વર્ષમાં આવા ઢોરોને લીધે સર્જાયેલા અકસ્માતોમાં 10થી વધુ લોકોના મોત થયા છે અને અનેક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. શ્રાવણ માસ જેમ જેમ નજીક આવે છે, લોકો તંત્ર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે આ ઢોરો પાંજરાપોળ કે નંદીઘર જેવી સંસ્થાઓ સુધી પહોંચે. જો આ પવિત્ર માસમાં પણ આ દ્રશ્યો યથાવત રહ્યા તો એ સમાજ માટે શરમજનક કહેવાશે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ભક્તિ, કરુણા અને દયાનો સમય છે. જ્યારે કેટલાક ઢોર ભૂખ્યા તરસ્યા રસ્તે મરે છે તો કેટલાક અંતે કતલખાના સુધી પહોંચે છે, ત્યારે તેને કારણે અનેક સમાજસેવી સંસ્થાઓએ પણ આ મુદ્દે હસ્તક્ષેપ કરવાની માંગ કરી છે. ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963 હેઠળ નગરપાલિકા ઢોર પકડી શકે છે અને 500 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનો દંડ વસૂલ કરી શકે છે. ભારતીય ન્યાય સંહિતા 2023 કલમ 277 મુજબ ઢોર જાહેર જગ્યાએ છોડી દેવા પર 6 મહિના સુધીની કેદ અને દંડની જોગવાઈ છે. પશુપાલન વિભાગ દ્વારા ઢોરોના કાનમાં ચિપ્સ લગાડવાની સુવિધા પણ ઉપલબ્ધ છે, જેથી માલિકીની ઓળખ થઈ શકે. મુદ્દો એક જ છે, જવાબદારી કોણ લેશે અને લોકોના જીવથી રમાતા આ ઢોરોના ત્રાસથી ક્યારે છુટકારો મળશે? શ્રાવણ માસ પહેલે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવામાં જ લોકહિત છે. બારોઈમાં ઢોરોની દહેશત, શ્રાવણ પહેલા તંત્ર જાગશે કે નહીં? Bureau report, Imran Avadiya, Baroi.